નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે 27 march 2019. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે આપણે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે જો આપ નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને subscribe કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય. તો હવે આપણે જોઈએ આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ. પ્રશ્ન નંબર 1 જોઈએ, ભારતીય સેનામાં નીચેનામાંથી કઈ સ્વદેશ નિર્મિત તોપને સામેલ કરવામાં આવી છે? તો તે તોપનું નામ છે ધનુષ. ઓપ્શન બી એ સાચો જવાબ છે, ધનુષ. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે ધનુષ તોપ અને તે ભારતીય સેનામાં સામેલ કરવામાં આવી છે અને આ તોપ એ સ્વદેશ નિર્મિત છે. કુલ 6 તોપોને સામેલ કરવામાં આવી છે ભારતીય સેનામાં 26 માર્ચના રોજ અને આ તોપોનું નિર્માણ જબલપુર ગન ફેક્ટરીમાં કરવામાં આવેલું છે. અને એ પણ લક્ષ્ય રાખવામાં આવ્યું છે કે 2022 સુધીમાં કુલ 100થી પણ વધુ ધનુષ તોપો તૈયાર કરવાનું અને સામેલ કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. હવે જોઈએ કે આ જે ધનુષ તોપ છે તેની મારક ક્ષમતા છે 38 કિલોમીટરની અને તેનું વજન છે 13 ટન અને એક ધનુષ તોપની કિંમત થાય છે લગભગ 13 કરોડ રૂપિયાની આસપાસ. ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ કે જેટ એરવેઝના સંસ્થાપક અને સીઈઓનું નામ આપો કે જેમણે તાજેતરમાં જ પોતાના પદેથી રાજીનામું આપ્યું છે. તો તેમનું નામ છે નરેશ ગોયલ. ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે અને તેમને પોતાના પદેથી રાજીનામું આપ્યું છે. તેઓ સંસ્થાપક અને સીઈઓ હતા. હવે આપણે વાત કરીએ કે જે જેટ એરવેઝ છે તેની સ્થાપના કરવામાં આવી હતી 1992માં અને તેનું હેડક્વાર્ટર્સ આવેલું છે મુંબઈ ખાતે. પ્રશ્ન નંબર 3 જોઈએ કે આઈપીએલમાં 5000 રન પૂરા કરનાર ખેલાડીનું નામ આપો. તો તે ખેલાડીનું નામ છે સુરેશ રૈના. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે. સુરેશ રૈનાએ તાજેતરમાં જ આઈપીએલની આ સિઝનમાં અને શરૂઆતથી લઈને ટોટલ 5000 રન પૂરા કરનાર પ્રથમ બેટ્સમેન બની ગયા છે અને તેઓ ચેન્નઈ સુપર કિંગ્સના બેટ્સમેન છે. હવે આપણે વાત કરીએ કે આઈપીએલ જે શરૂઆત થઈ છે 23 માર્ચના રોજથી મુંબઈમાંથી, તો આ વખતે આ સંસ્કરણ હતું 12મું અને આઈપીએલ 2019માં કુલ 8 ટીમોએ ભાગ લીધો છે. હવે આપણે જાણીએ કે ગઈ એક્ઝામમાં એક પ્રશ્ન પૂછાયો હતો કે 2018ની આઈપીએલમાં વિજેતા ટીમ કઈ હતી? તો વિજેતા ટીમ રહી હતી Chennai Super Kings. Chennai Super Kings. આપણે આની સાથે સાથે એક અન્ય પ્રશ્નની પણ ચર્ચા કરી લઈએ કે તાજેતરમાં જ ફોર્બ્સે વિશ્વના સૌથી અમીર ખેલ ટીમના માલિકોની એક યાદી બહાર પાડી હતી અને તેમાં ટોપ પર કોણ રહ્યું હતું? મુકેશ અંબાણી રહ્યા હતા. અને તેમની આઈપીએલમાં એક ટીમ છે, કઈ ટીમ છે? મુંબઈ ઇન્ડિયન્સ. અને મુંબઈ ઇન્ડિયન્સના તેઓ માલિક છે અને આ યાદીમાં તેઓ સૌથી અમીર ખેલ ટીમના માલિક તરીકે આગળ રહ્યા હતા, પહેલાં રહ્યા હતા. હવે આપણે જાણીએ કે મુંબઈ ઇન્ડિયન્સને તેઓએ કઈ સાલમાં ખરીદી હતી? તો 2008માં, 2008માં ખરીદી હતી. જોઈએ આપણે આગળનો પ્રશ્ન, કયા દેશે હિન્દુ તીર્થયાત્રીઓને દર્શન કરવા માટે શારદાપીઠ ખોલવાની મંજૂરી આપી છે? તો તે દેશનું નામ છે પાકિસ્તાન. ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે. પાકિસ્તાન દેશે તાજેતરમાં જ હિન્દુ તીર્થયાત્રીઓને દર્શન કરવા માટે શારદાપીઠ ખોલવાની મંજૂરી આપી છે. શારદાપીઠ એ પીઓકેમાં આવેલું એક પ્રાચીન મંદિર છે, જે હિન્દુ મંદિર છે અને હવે તેને ભારતીય હિન્દુ તીર્થયાત્રીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે તાજેતરમાં જ. અને પાકિસ્તાન સરકારે આ નિર્ણય લીધો છે. પાકિસ્તાને ભારત સાથે હાલમાં જે સંબંધોમાં તણાવ વધ્યો છે તેને સુધારવાના હેતુથી આ નિર્ણય લેવામાં આવે છે પાકિસ્તાનની સરકાર દ્વારા. તો હવે આપણે જાણીએ પાકિસ્તાન વિશે. પાકિસ્તાનનું કેપિટલ છે ઇસ્લામાબાદ. આપ સ્ક્રીન પર જોઈ શકો છો ઇન્ફોર્મેશન. કરન્સી છે રૂપી. પ્રાઇમ મિનિસ્ટરનું નામ છે ઇમરાન ખાન અને પાકિસ્તાનના પ્રેઝન્ટ ટાઈમમાં પ્રેસિડેન્ટ છે આરિફ અલવી. હવે એક આપણે અન્ય પ્રશ્ન જોઈ લઈએ ઇમ્પોર્ટન્ટ. ભારત અને પાકિસ્તાન વચ્ચે જે સરહદ પર રેખા છે તેનું નામ શું આપવામાં આવેલું છે? તો રેડ ક્લિફ રેખા. પ્રશ્ન નંબર 5, 25 માર્ચના રોજ ભારતીય વાયુસેનાએ કયા હેલિકોપ્ટરને વાયુસેનામાં સામેલ કર્યું છે? તો તે હેલિકોપ્ટરનું નામ છે ચિનુક. ઓપ્શન ડી એ સાચો જવાબ રહેશે. ચિનુક હેલિકોપ્ટર છે કે જેને તાજેતરમાં જ 25 માર્ચના રોજ ભારતીય વાયુસેનાએ વાયુસેનામાં સામેલ કર્યું છે.
તે હેલિકોપ્ટરનું પૂરું નામ થાય છે ચિનુક CH-47 helicopter અને કુલ 4 ચિનુક સામેલ કરવામાં આવે છે ભારતીય વાયુસેનામાં. આ હેલિકોપ્ટર 9.6થી 11 ટન જેટલો વજન લઈ જઈ શકે છે અને તે પણ 2000 ફૂટની ઊંચાઈ સુધી. આ એક પાવરફુલ હેલિકોપ્ટર છે. આ દુનિયામાં સૌથી વધુ વજન ઊંચકવાવાળું હેલિકોપ્ટર છે આ ચિનુક. અમેરિકા પાસેથી આવા 15 હેલિકોપ્ટર ખરીદવા માટે ભારતે સમજૂતી કરેલી છે અને જેમાંથી 4 ચિનુક હેલિકોપ્ટર એ ભારતીય વાયુસેનાને પૂરા પાડવામાં આવે છે તાજેતરમાં જ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 6. 26 માર્ચથી મિત્ર શક્તિ નામનો સૈન્ય અભ્યાસ ભારત અને કયા દેશ વચ્ચે શરૂ થયો છે? તો ભારત અને શ્રીલંકા વચ્ચે, એટલે કે ઓપ્શન ડી શ્રીલંકા એ સાચો જવાબ રહેશે, ઓપ્શન ડી. 26 માર્ચથી લઈને 8 એપ્રિલ 2019 સુધી આ સૈન્ય અભ્યાસ કે જેનું નામ છે મિત્ર શક્તિ, તેનું આયોજન કરવામાં આવ્યું છે શ્રીલંકામાં. આ સૈન્ય અભ્યાસની શરૂઆતની જો વાત કરવામાં આવે તો શરૂઆત કરવામાં આવી હતી વર્ષ 2012થી અને ત્યારબાદ દર વર્ષે આયોજન કરવામાં આવે છે આ મિત્ર શક્તિ સૈન્ય અભ્યાસનું. આ વખતે ભારત તરફથી બિહાર રેજિમેન્ટ અને શ્રીલંકાની સેનાની ગેમનું વોચ બટાલિયન એ ભાગ લેશે આ મિત્ર શક્તિ સૈન્ય યુદ્ધ અભ્યાસમાં. મિત્ર શક્તિ સૈન્ય યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું છે શ્રીલંકા ખાતે. તો આપ મેપમાં દેખો, આ છે શ્રીલંકા અને શ્રીલંકાનું કેપિટલ છે કોલંબો. કોલંબો એક કોમર્શિયલ કેપિટલ છે શ્રીલંકાનું, જ્યારે શ્રી જયવર્ધનેપુરમ કોટ્ટે એ એડમિનિસ્ટ્રેટિવ કેપિટલ છે શ્રીલંકાનું અને કરન્સી છે શ્રીલંકાની શ્રીલંકન રૂપી. પ્રેઝન્ટ ટાઈમમાં શ્રીલંકાના પ્રેસિડેન્ટ છે મૈત્રીપાલ સિરિસેના અને પ્રાઇમ મિનિસ્ટરનું નામ છે રાનિલ વિક્રમાસિંઘે. હવે આપણે એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જાણીએ કે તાજેતરમાં જ ભારતે કયા દેશ સાથે શ્રીલંકામાં તેલ રિફાઇનરી બનાવવા માટે 3.85 બિલિયન ડોલરની સમજૂતી કરી છે?
તો ભારતે કયા દેશ સાથે મળીને? ભારત એ ઓમાન દેશ સાથે મળીને, ભારત અને ઓમાન એ સાથે મળીને શ્રીલંકામાં એક તેલ રિફાઇનરી સ્થાપિત કરવાના છે અને એ પણ 585 એકર જમીનમાં, અને તેની ક્ષમતા હશે એક દિવસની 2 લાખ બેરલ પ્રતિદિન ઉત્પાદન કરવાની. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 7. તાજેતરમાં જ ગ્લોબલ એનર્જી ટ્રાન્ઝિશન એટલે કે ઉર્જા સંક્રમણ સૂચકાંકમાં ભારતનો કયો ક્રમ રહ્યો છે? તો ભારતનો ક્રમ રહ્યો છે આ વખતે 76મો, 76, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે. તાજેતરમાં જ વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા આ એક રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે અને જેમાં ભારત 115 દેશોમાંથી 76મા ક્રમે રહ્યો છે. વાત કરીએ આપણે કે આ લિસ્ટમાં વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા જે રિપોર્ટ રજૂ કરવામાં આવે છે તેમાં પ્રથમ સ્થાને કયો દેશ રહ્યો છે? તો પ્રથમ નંબરે રહ્યો છે સ્વીડન, જ્યારે બીજા નંબરે સ્વિટ્ઝરલેન્ડ અને ત્યારબાદ ત્રીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે નોર્વે. અને આ રિપોર્ટમાં ચીનની જો વાત કરવામાં આવે આ રિપોર્ટ મુજબ તો ચીને પ્રાપ્ત કર્યું છે 82મા ક્રમ. આ સૂચકાંકમાં દુનિયાના દેશોના દ્વારા ઉર્જા સુરક્ષા અને સતત પર્યાવરણ બનાવી રાખવાનો ઉલ્લેખ કરવામાં આવતો હોય છે અને એ મુજબ ભારતે ક્રમ હાંસલ કર્યો છે 76. ત્યારબાદ આ પ્રથમ, દ્વિતીય અને તૃતીય દેશોના નામ પણ સાથે સાથે યાદ રાખી દેજો. પ્રથમ ક્રમે રહ્યું છે સ્વીડન, બીજા ક્રમે સ્વિટ્ઝરલેન્ડ અને ત્યારબાદ ત્રીજા ક્રમે રહ્યું છે નોર્વે અને આપણા દેશ ભારતનો ક્રમ રહ્યો છે 76. 64માં ફિલ્મફેર એવોર્ડ 2019માં સર્વશ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ એ કોને મળ્યો છે? તો તે ફિલ્મનું નામ છે રાજી. ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે. રાજી ફિલ્મ છે તે કે જેને 64માં ફિલ્મફેર એવોર્ડ 2019માં સર્વશ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ મળ્યો છે. ત્યારબાદ આપણે વાત કરીએ, એક્ઝામમાં એ રીતે ઘણીવાર પૂછાતું હોય છે કે 64માં ફિલ્મફેર એવોર્ડમાં બેસ્ટ ડાયરેક્ટર કોને એવોર્ડ પ્રાપ્ત થયો? તો મેઘના ગુલજારને. ત્યારબાદ આપણે વાત કરીએ બેસ્ટ એક્ટ્રેસમાં તો આલિયા ભટ્ટ અને બેસ્ટ એક્ટર તરીકે રણબીર કપૂરને એવોર્ડ પ્રાપ્ત થયો છે. અને આ કયા ક્રમનો ફિલ્મફેર એવોર્ડ હતો 2019માં? તો તે પણ ખાસ યાદ રાખી દેજો, 64, 64મા ક્રમનો આ ફિલ્મફેર એવોર્ડ હતો 2019માં અને જેમાં સર્વશ્રેષ્ઠ ફિલ્મ તરીકે એવોર્ડ પ્રાપ્ત કર્યો છે રાજી ફિલ્મે.
ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 9. તાજેતરમાં રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ નીચેનામાંથી કયા દેશની મુલાકાતે ગયેલા છે અધિકારિક રીતે? તો અહીં 4 ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી સાચો જવાબ રહેશે ઓપ્શન ડી, ઉપરના તમામ, એટલે કે ક્રોએશિયા, ચીલી અને બોલિવિયા, આ ત્રણેય દેશોની ઓફિશિયલ વિઝિટ પર છે અત્યારે હાલ આપણા દેશના રાષ્ટ્રપતિ કે જેઓનું નામ છે રામનાથ કોવિંદ. હવે આપણે જાણીએ લાસ્ટ વિડીયોના ક્વેશ્ચન્સ. આ ક્વેશ્ચનના જવાબ ઘણા મિત્રોએ આપ્યા હતા અને તેમાંથી ખાસ કરીને મોટાભાગના સ્ટુડન્ટ્સનો જવાબ આ પ્રશ્નમાં ખોટો હતો. તો હવે આપણે તેના સાચા જવાબની પણ ચર્ચા કરી લઈશું. જોઈએ પ્રશ્ન શું હતો પહેલો. મહાત્મા ગાંધીના અંતિમ સંસ્કાર દિલ્હીમાં રાજઘાટ ખાતે કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેના અસ્થિફૂલ એ ક્યાં લાવવામાં આવેલા? તો સરદારગંજ ખાતે. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે, સરદારગંજ કે જે કચ્છ જિલ્લામાં આવેલું છે. આ સરદારગંજ ખાતે તેના અસ્થિફૂલ લાવવામાં આવ્યા હતા. પછી તેમનું નામ બદલવામાં આવ્યું હતું અને નામ રાખવામાં આવ્યું હતું નવું ગાંધીધામ. સરદારગંજનું નવું નામ રાખવામાં આવ્યું હતું ગાંધીધામ. આની સાથે સાથે આપણે એક વાત અન્ય પણ કરી દઈએ કે કચ્છના કોટડી એટલે કે મહાદેવપુરીમાં દેશનું પ્રથમ ગાંધી મંદિર સ્થાપવામાં આવ્યું હતું. કચ્છના કોટડીમાં, એનું અન્ય નામ છે મહાદેવપુરીમાં પ્રથમ ગાંધી મંદિર સ્થાપવામાં આવ્યું હતું. ત્યારબાદ બીજો પ્રશ્ન એ રીતે પૂછવામાં આવ્યો હતો કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ફોર ઇન્ડિયા સમિટનું આયોજન એ કોણ કરશે? તો સાચો જવાબ આવશે ફેસબુક. ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે આ બીજા નંબરના પ્રશ્નમાં અને તેનું આયોજન એ બેંગ્લોરમાં થશે. અને હવે જોઈએ વિડીયોના અંતમાં ક્વેશ્ચન્સ. તો સૌથી પહેલાં વાત કરી દઉં કે જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ લખજો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. આપના માટે આ 10થી 15 મિનિટનો જે વિડીયો બને છે તેના માટે 4થી 5 કલાક મહેનત કરવી પડે છે અને આપની એટલી તો ફરજ બની જાય છે કે આપ આ વિડીયોને લાઈક જરૂર કરો અને શક્ય હોય તો કોમેન્ટ બોક્સમાં પણ લખો, જવાબ લખો અને લખેલો જવાબ આપ કદી પણ ભૂલી શકતા નથી. એક્ઝામમાં આપ સફળતા મેળવી શકો છો આ જ રીતે જવાબ લખીને. તો જોઈએ આપણે વિડીયોના અંતમાં હવે આપના માટે ક્વેશ્ચન્સ. આજે બે પ્રશ્નો પૂછાશે, તે બંનેના પ્રશ્નોના જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. તો જોઈએ, પહેલો પ્રશ્ન છે કે 19 ફેબ્રુઆરી 2019થી ઇમરજન્સી સેવાઓ માટે કયો નંબર અમલમાં આવ્યો છે?
ત્યારબાદ બીજો પ્રશ્ન આપણે લઈ લઈએ કે 26 માર્ચથી મિત્ર શક્તિ નામનો સૈન્ય અભ્યાસ ભારત અને કયા દેશ વચ્ચે શરૂ થયો છે? તો આ બંને પ્રશ્નોના જવાબ એક આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો અને શક્ય હોય તો પૂરેપૂરી ડિટેલ સાથે જણાવશો તેવી મારી આપને એક રિક્વેસ્ટ છે. તો ફરી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.